તો સ્વાગત છે આપણું બધાને આપણા નવા બ્લોગમાં. હું તમારો દિવ્યેશ પધારી ચૂક્યો છું આપણા નવા બ્લોગમાં. બધાને જય સિયારામ અને રાધે રાધે, હર હર મહાદેવ. તો આપણે આજે સવારના પોરમાં જ આવી ગયા દુકાને, પણ થોડાક મોડો થઈ ગયા વીડિયો ઉતારવામાં, કારણ કે એટલા માટે, કારણ કે આપણે હા એટલા માટે કારણ કે ગોરાગ હતા ને એ દીવાબત્તી કરીને હવે ફોન હાથમાં લીધો. તો જોઈએ આપણે હવે બધું આવી ગયું છે. તમે દેખાડ્યું કાલની વારીએ કે આપણે દુકાન બંધ કરીને ગયા હતી, પછી વળી એક આપણે માલ બાંધો પડ્યો હતો ને તો મેળા આવી જશે આગળ. ને નવો વીડિયો આવી ગયો છે આપણો, તો જોઈ લેજો ને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો. મેળા આગળ. હવે દોસ્તો, બધે મજામાં જશે. તો વાગી ગયા છે પોણો. હવે થોડીક વારમાં આપણે જઈશું ઘરે, પણ આજ તો બાપાની આવ્યા નથી એટલે આજે ખાવાનું છે આ બીજી જગ્યાએ. બાપાને રૂંઢ આવવાનું છે. મેં તો ગયા હે તો મામાને ઘરે ચક્કર મારતા જાઓ, તો મામાના ઘરે જવાના હતા અત્યારે. કાલ ગયા હતા ભાઈના ઘરે. બાકી તો રહેવાનું છે અહીંયા આપણે અત્યારે દુકાને થોડીક વાર હજી, પછી ઘરે જઈશું. જીવડા બદુડાને બાંધતા એને પાણી બાણી પાછું એ રહેશું ને. વિચાર છે જે વડાપાની ગાડી પડી તો આજ તો હવે જવું જ છે વાડીએ. જોઈ હું થાય જવાય કે નહીં. બે ત્રણ દિવસથી આપણે કહીએ કે વાડી જાઉં વાડી જાઉં, પણ વાડી જવાતું જ નથી. તો મળ્યા પછી આગળ કેમેરો કે વાઈફાઈ દ્યો, વાઈફાઈ આપણું હાલે નહીં બાપાનું એટલે. બાકી તો મળ્યા પછી આગળ. તો વાગી ગયો છે એક ને બે મિનિટ થઈ ગઈ માથે. તો હવે આપણે નીકળી જઈશું. આપણે જમવા જવાનું છે પાછું બીજી જગ્યાએ જમવાનું. હું નથી જવાનું, હું બાપાને આવ્યા નથી એટલે બીજી જમવાનું. તો હવે જમશું. બાકી જો તાળા બળા થઈ ને હવે નીકળી જશું. પછી ઓલા ગોથલા હજી એક બધાને બુધીને પાવાના છે તો પાછું ને પાછા મળ્યા ત્રણ વાગે તો એટલે બાપા આવી જશે અને જે પહેલાં આપણે ગાડીને વેત આવી જશે તો જશું વાડી ચક્કર મારવા. તો નવા હો તો આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ, શેર કરી દઈએ અને ચેનલને આગળ ને આગળ વધારો અને શેર કરો. મળ્યા આગળ. હવે દોસ્તો નીકળી ગયા છે આપણે પાછા દુકાને. આજે આપણે જવાનું સપનું પૂરું થયું નહીં વાડીએ. હવે જોઈએ રૂંઢાકનું થાય કે નહીં. બાપાની આવી ગયા છે તો હવે આપણે દુકાને. બાપા ગયા છે વાડીએ તે ચક્કર મારવા. જોઈએ હવે જીરો બીરો બગાડ બગાડ નથી આવ્યો ને કે. ઓહો, હવે જોઈને દાઢી બાઢી થોડી કરાવી છે, આજે કરાવું કે કાલે. બાકી તો પૂઈ ગયા આપણે હમણાં થોડી વાર. તો આપણે આવી ગયા છે દુકાને, તમે જોઈ શકો છો. તાળું ખોલીને તમને દેખાડું. હા, તો દુકાને આવી ગયા છે, લાઇટો બાઇટો ચાલુ કરી, સટ્ટા બટ્ટા ઊંચે ચડાવી. શું ઉંદરડા બધા કે એક ઉંદરડું છે, સવારે મેં જોયું હતું. પંખો ચાલુ કરી દે. મહિલા સટ્ટા ઊંચું ચડાવે. તો સટ્ટા ઊંચું ચડાવી લીધું છે, જોઈ શકો તમે. આને કહો આપણી દુકાન ને. તો મળ્યા પછી આગળ નવા હતો આપણી ચેનલ, ઓલું લાલ શું કહેવાય ઓલું, એને દબાવતો જાતો ને આ શેર કરી દેજો. તો મળ્યા પછી આગળ. તો હાલો દોસ્તો, આપણે દુકાને હતા. દુકાને માલ જોખવાનો તો જોખાઈ ગયો છે અને જોઈ લ્યો, બધું એમને એમ પડ્યું છે. બાટલા કાલ આવ્યો તો ખબર નહીં કઈ આવ્યો હોય. આપણે આજ આવીએ તો જોઈ જશે. બાકી તો હજી બાપા આવ્યા નથી વાડીએથી, અને હવે કાલ ખોલીએ તો બંધ કરી દે. રેમાન બેમાન જાય તો ખારને બંધ કરી દે. ને દૂધ છે તો અહીંયા આપણે પાવાનું વાડીએ, જે વાડી જવાય છે તો સારું દેખાય, અવાજ આવતો હોય, વિમાન જાય છે. નીકળી ગયા છે આપણે ઘરે, હા, ડુંગળી લઈને, કારણ કે સાંજે આજે ડુંગળીની ખારીઓની ખીચડી કરવાની છે. હવે જો હવે આજે આજે જવાનું નહીં થાય વાડી, ને કાલ જશું. તો મળ્યા હવે કાલે, ઓલો કાલે હું આગળ. તો હા દોસ્તો, બધાને સવાર સવારનું જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છે દુકાને, હજી વાગી ગયા છે તો સાત ને પંદર. અને વળી જાય ઠેલો, તો ઠેલો મૂકી દઈ અને એટલે ચાવી મુકાઈ ગયા વિડીયોમાં યાર, આપણે એવું જ થઈ. આજે મસ્તીની સાકર જવું ને ચાટ જવું છે આજે, કાલ કરતાં થોડું વધુ છે. ઓહ, તમારા ભાઈને કંઈ ફેર પડે નહીં, કારણ કે આમાં શરીર એવું મસ્તીનું રહ્યું આપણું. જાડું હોય પણ ખમતો લેવું ને આમ રમવું તમે આપણું શરીર એવું ખમતા લેવું કોઈ નહીં હોય. કમરમાં પૂછજો કોઈને. જોઈ લો તમે. હા હા, અંદર આવી ગરમ ગરમ લાગે. હા, આપણે તો ઠંડા જોતી હોય. અહીં વાંધો નહીં, લાઇટ ચાલુ કરી લઈ, કટન પિન ચાલુ કરી ને હવે મળ્યા આપણે બધું કામ કરીને. તો હાલ દોસ્તો, આપણે નીકળી જઈએ દૂધ લેવા, જોઈ શકો છો. અને વચ્ચે વાડીમાંથી ને સુરજ દાદાને કેમ બાકી છે. તો ફાઇનલી આપણે ફ્રેશ બ્રેશ થઈ ગયા, દૂધ બૂધ લઈ આવી અને હવે આપણે જાય દુકાને. અને આપણો નવો વીડિયો આવી ગયો છે આપણી ચેનલમાં, તો જોઈ લેજો અને શેર કરી દેજો, કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. તો હવે લગભગ જાવું છે વાડીએ, જો વાડી જવાનું થાય પડે ને બપોરે જ જશું. ને મળ્યા આપણે દુકાને જઈને, દુકાનો કંઈ છેટી છે નહીં, મળ્યા આગળ. તો આપણે તો દુકાને તમે જોઈ શકો છો દુકાન.
વાગી ગયા છે એક, હમણાં વાર છે દસ મિનિટ. અને બાપા કરે છે રાંધું, તમને દેખાડું આગળ. બાકી તો આપણો વિડીયો આવી ગયો છે, જોઈ લેજો. અને નવો હોય તો આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરજો. દેખાડું આગળ. તો આ છે દુકાન આપણી ને કામ ચાલુ છે રાંધવાનું, બધું રેડી છે. અને તો મળ્યા હવે બપોર પછી, બપોર લગભગ વાડી જશે તો મળ્યા પછી. તો હાલો દોસ્તો, આજે વાડી જવાનો વારો આવ્યો છે, તો જઈ આવીએ આપણે. આપણી બાઇક લઈને જાય છે આપણે. જોઈએ કેવા જીરું થયા છે. અને હજી માંડીનો આપણો અંદાજ માર્યો હતો વીહક માંડ જેવો, એ તો એનાથી વધુ થઈ ગયો છે. અને હવે જીરુમાં જોઈએ હવે કેવો અંદાજ આવે. અને બાકી તો મળ્યા વાડીએ જઈને. આપણે આવી ગયા છીએ આપણી વાડીએ ને લાગે છે બધું રેડી છે. આમ આપણો આંબો સ્પેશિયલ જઈ નીચે કેવો બહાર આવે. અત્યારે તો નામી જેવો બહાર આવતો હે, જ્યાં મકાઈને આપણો બકાલો. તો મળ્યા આગળ જઈને. જોઈ શકો છો ગુંદરી ને મકાઈ હમણાં જ આવી છે અને જ્યાં ચણા ને ઓની કમજીરો ને આ છે આપણો બકાલો, એ મોટા દવા છાંટે છે. અને હવે આપણે આગળ જઈએ, જોઈએ કેવું છે ને તમે કોમેન્ટ કરી દેજો કે ચણા અને બધું કેવું છે. જીરું તમને બતાડી હમણાં, જોઈ લે આ ચણા છે આપણા. મને તો એવું લાગે છે આ મકાઈ થોડીક પારવી થઈ હોય કે શું લાગે. હવે જોઈએ, હવે મળ્યા પછી આગળ જાય. આ છે આપણો જીરું, તમે જોઈ શકો છો. તમને અંદાજે શું આવે છે? મને એમ થાય કે આઠેક પૂગી જાય વીઘે. જોઈએ હવે સાચું કીનું પડે, તમે કોમેન્ટ કરી દેજો. જોઈ લો બધા જીરો એકદમ મસ્તીના છે, નરવાઈવાળા છે. હવે જોઈએ હવે બાકી તો થાય ત્યાં સાચું જોઈ શકો છો. હા, બાકી તો જોઈએ ને આ ઉની બધા ચણા આપણે ને હમણાં જ પાયું ચોથું પાણી. હવે તો લગભગ પાણી પાવાનું નથી. બાકી જઈ લ્યો, ડાચી એ વાટ નથી દેખાડતો કારણ કે આમ કહીને તો સૂર્યદાદા આડા આવી જાય, એટલે મળ્યા તો હવે જોઈએ હવે એ જ રીતે હવે આપણે આમ ચક્કા મારી આખાઈમાં અને જો મોટા બાપા જાય એ પાછા ઘરે ને આપણે ચક્કા મારીને જાશું. તો મળ્યા પછી હવે આગળ. તો હવે દોસ્તો આપણે ગયા હતા મોટા પપ્પાની ચક્કા મારી આવ્યા. બાકી જોઈ લે આ છે આપણે બીજા મોટા પપ્પાના જીરો ને આપણા જીરો બે, મને તો રેડી જ લાગે. હવે આ છે રાયડો ને આ જીરો ને બધા એમાં જ આવેલ છે. તો હવે આપણે જશું પછી બકાલું ને છે એ કાઢવાનું, તો બકાલું લઈ કરવાનું છે, બકાલું ઉતારવાનું છે તો ઉતારી બુતારી હવે જાશું ઘર કો. મળ્યા તો આગળ. તો બકાલું ઉતારવાનું બાકી છે, તમે કીધું એમ તો બકાલું ઉતારીને નીકળી જશે. ને બાકી તો તમે કોમેન્ટ કરી દેજો કે આપણે જીરું કેવા લાગ્યા. અને આગળ તમને દેખાડતા જે આંબા નીચેથી એ ચણા અને મકાઈ ને ગુંદરીને કેવું છે અને કેવું થશે કોમેન્ટ કરી દેજો. જીરુનો સ્પેશિયલ કમેન્ટ કરજો કે તમને કેટલા લાગે. મને તો આઠ લાગે છે, જોઈએ હવે.
ના જો કે જીરુનો હું ભાવ આવીએ એ કોમેન્ટ કરી દેજો. તો મળ્યા આપણે હવે બકાલું ઉતારીને પછી. હવે દોસ્તો, બકાલું ઉતરી ગયું છે, જોઈ લો. પોટલી ભરાઈ ગઈ છે, ભાજીને બધું લેવાઈ ગયું છે. જોઈ શકો બકાલું ને આ બધું પાવાનું છે. તો આપણે ભાઈ લેશે, આ ભાઈ ભાગમાં દીધું અહીં. બાકી તમે જોઈ શકો તો અને કોમેન્ટ કરી દેજો તમને કેવું લાગ્યું છે આપણું જીરું ને બકાલું ને બધું આપણું વાડીનું. બાકી જો હજી આ ઢગલો પડ્યો છે આપણો માંડવીનો. ખંડ જોતો હોય તો ભાવે સારા માંડો ભાવ દેવા આવતો હોય તો લઈ જાજો મોજથી. બાકી તો મળ્યા હવે આપણે દુકાને જઈશું થોડીક પછી ઘરે જવાનું એટલે મળ્યા જો આપણી ભાજીને બધું. તો મળ્યા હવે પછી આગળ. તો હું કહેતા ભૂલી ગયો તમને કે આ યાર આંબો હમણાં યાર બૂર આવે ને થોડા ઘણા ખડી જાય ને બહુ આવતો નથી, તો એના માટે આપણે શું કરવું પડે તો પ્લીઝ કોમેન્ટ કરજો. અને એના માટે શું કરું કે કેરી ન આવે તો કોમેન્ટ કરી દેજો. અને મળ્યા હવે આપણે ઘરે જઈને ત્યાં સુધી બધાને બાય અને કહી દેજો જે આંબો છે હું એકદમ મસ્તીનો છે, કેરીઓ આવતી નથી, તો એના માટે શું કરું તો કોમેન્ટ કરી દેજો. મળ્યા હવે ઘરે જઈને. તો આપણે આવી ગયા હવે દુકાને, જોઈ લ્યો. હવે અંદર દુકાને બહાર બેઠા અહીં અત્યારે. બાપા અંદર હતો, આપણે બહાર રખડી એની કોણ જો આપણું કાકાનું ઘર ને એનું રખડી ચક્કર બક્કર મારીને મળ્યા પછી આગળ. તેને પહેલાં આપણી ચેનલને સપોર્ટ. ચાલો દોસ્તો, આપણે દુકાન મુકાન બંધ કરી દીધી, જોઈ લ્યો. તો હવે મળ્યા કાલના નવા બ્લોગમાં. અને નવા હો તો આપણી ચેનલ લાઈક કરી શકે કરી દેજો ને મળ્યા કાલના બ્લોગમાં. તમને કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરી દેજો. તો મળ્યા કાલે.